મહીસાગર જિલ્લાના બાલાસિનોર અને વીરપુર શહેરમાં વરસાદની શરૂઆત થઈ છે. વહેલી સવારથી ધીમી ધારે વરસાદની શરૂઆત થતાં ભારે ઉકળાટ અને બફારા બાદ વાતાવરણમાં ઠંડક પસરી હતી. તેમજ તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વીરપુરમાં ગઈ મોડી રાત્રે દરમિયાન વરસાદ વરસ્યો હતો. લાંબા સમય બાદ મહીસાગર જિલ્લામાં વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો મોરબી અને મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે, વીરપુર, મોરબી સહિતના વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદની શરૂઆત થતાં વાતાવરણમાં બદલાવો આવ્યો છે. ગરમીથી લોકોને રાહત મળી છે, તો બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. સમગ્ર વિસ્તારની અંદર વરસાદની ધીમી ધારે શરૂઆત થતાં હવે લોકોને બફારામાંથી રાહત મળી છે. સાથે જ ખેડૂતોમાં પણ આનંદ વર્તાઈ રહ્યો છે. આવનારા દિવસોમાં વધુ વરસાદની હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર પંથકમાં સારો વરસાદ થવાની આશા લોકો સેવી રહ્યા છે.